હા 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 હા, ગોબરા નવરા બેઠા બેઠા માથામાં ટોલા પીડ્યા છે ને એક ધંધો મગજમાં આવ્યો છે.
હે?
હા,
એ કે તો ખરા.
અહીંયા આવ્યો રો.
હા બોલ.
સાણા વીણવાનો.
પણ તારી મને સાણા વીણવામાં શું વરે?
એ તારી માને 400 રૂપિયાનો કોથરો વેચાય છે.
હે?
તે તે માર માસી નીર્યા ને સાણા વીણવાનો ધંધો કરે છે, બંગલો બનાવ્યો બંગલો તારો બાપ.
400 રૂપિયા? બા હં સાણામાંથી એ મારો દીકરો એ કરી જેવો હોતો 400 રૂપિયા કાકા ખાઈ દે ન ખૂટે
હા, હે બે ભાગમાં ધંધો કરીશું.
ભાગમાં.
હા,
તું વીણાવી ને
તે વીણાવું તેને ક્યાં જાવ?
તો તું ભાઈ પછી આમ રખડવા વઈ જતી એમ થોડું હાલે.
નહીં જવાય ને પણ
હા તો ભલે તો કરી કાલથી.
કાલ. હા
એ એ બાબલા, એ મારો દીકરો જોતો નવા બવા લુગડા પહેરીને ક્યાં જાસી લ્યા?
હા હા, અત્યારમાં ફૂલ બૂલ લઈને અત્યારમાં ક્યાં ઉભડ્યો?
એટલે આપણા ગામના ઓલા મીઠી ગીતમાં રહ્યા કે નહીં, એને બોનની છોડી આંટો આવી છે કે નથી આવી?
હં
હા હા, ઇલ્યા હા, બે દી તારી હગલી આવી એક નંબર હે, બે દી ઠાઈ રે
હે હરી બાપા નિયા બાપ ના હમ
તો એક નંબર હે.
સમજો સમજો ખબર, એને મળવા જાવ છું, મળવા.
તે અહીંયા અહીંયા શું લેવા જાય? હે
હા
એ કાકા, હરી બાપાને ખબર પડી જાય ને તો ઠાઠું લાલ કરી નાખશી.
સમજો, એમ કાંઈ ખબર ન પડવા દઉં. ધાબા ઉપર સાની માની એકલી હુતી હોય ને એટલે મળીને વી આવું ફૂલ દઈ.
હમ
ધાબા ઉપર હું હે
હા, એકલી હુએ છે પછી ધાબા માથે તો
હોય ને તારું હગલું કોક ભાંગી નાખશે ત્યાં જા.
હા
એમ થોડા કોઈ ભાંગી નાખ, હાથમાં આવવું તઈ ભાંગે ને મને.
હે
તો જે તમારો ધંધો કરતા હોય કરો અને મને જવા દ્યો.
લે
મારો દીકરો બોલ
મૂર્ખી નો એ આવું કરાય મગન.
બોલી આ હરી બાપાને ઘરે મહેમાન ગતિ કરવા આયા હે ને આ હાવ ગાંડા જેવો મું હશે, નો સુધરે આવા, સમજો.
સાચી વાત, પછી માર ખાય. હે
ભલે ખાય આપણે હું હે, બાકી આપણે કાલથી ધંધો.
હા કોથળા લઈને વ્યુ જાવ.
હા,
એ રેકડું મગાવ્યું કેમ થાય?
એના તારા બાપ 8000 થાય.
ના તો કોથળા ઉપાડ લઈશું. હે
મને તો બહુ ગમી ગઈ છે, પહેલી જ મને નજરમાં આવી ગઈ. લાય ખાય કા ધાબા પર સડી જાઓ અને મળીને ખાય કા પાછો બી આવું, કોઈને ખબર ન પડે. લાય એકદમ સડું.
લગ્ન કરવું ને તો આ છોડી હારે જ લગ્ન કરવા છે, બીજી છોડી હારે મારે લગ્ન કરવા જ નથી. મને તો બહુ ગમી ગઈ છે. આહા.
હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી. હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી. કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે. સા લાવી હોય તો લાય ને પણ.
પણ તમારું ભજન પૂરું થાય ત્યારે બોલું નું.
અને તારી બોન ની છોડી 10 વાગ્યા લગી હુતી, મને પોહાય નહીં. તારે બોન ને પોહાતું હશે. ઉઠાડ જા, સા બીનો પી લે.
એ હા, પણ ઉઠાડું છું.
આયા 10 વાગે હું લગી હુવે નહીં, મને ગમે જ નહીં. એવા સંસ્કાર હોય એના બાપ 10 10 વાગ્યા લગી હુવે તો ભૂખ ફેરા થાય.
મને તો બહુ ગમે એમ તો કાને બસ પેલો.
એ કોણ છે તું? એ ફૂલડી, એ ફૂલડી બટા ઊભી થા તો.
એ પણ શું છે માસી?
એ આ તાર ભેગું કોણ હુતું તું આ?
ક્યાં?
એ આ બેઠો ઈ બારો નીકળતો ઈલા.
એ માસી, હું એને ઓળખતી નથી.
એ હાસુ બોલતો.
માસી, મને ખબર નથી આ ક્યારે માર ભેગો આવીને હુઈ ગયો, મને ખબર નથી. તમારા ગામના હાવ આવીને મુવાસી.
હે મહાણિયા, કીનો છોકરો હો? હાસુ બોલતો. આ ધાબા ઉપર હું લેવા આવ્યો? હાસુ બોલ.
કાંઈ ને કાંઈ ને, મને ગમતી એટલે આવ્યો ધાબા ઉપર.
હે તને ગમતી હતી? હે હાલ તને ડોહા પાસે લઈ જાવ હાલ. એ હાલ બટા હાલ, તાર માસા પાસે લઈ જાવ હાલ.
હાલો.
ઉતર આમ સાનો માનો.
ડોશીને કોઈ દી સા નો બનાવતા આવડે. ગીરો મહદ જેવો કરી નાખ્યો. આમાં એનો બાપ નેસો આવે સાનો. જ્યારે આપણે એમ કેવી ને ગીરો બનાવજે ત્યારે કડક કરી નાખે, અને અત્યારે કડક બનાવવાનો હોય તો ગીરો કરી નાખ્યો.
આમ હેઠો ઉતર ઉતર. એ ડોહા,
શું રાડ્યું નાખે?
એ આ છોકરો કીનો છે?
કયો?
એ આ મહાણિયો.
આ તો રૂખડા છોકરો છે.
એ કાંઈ ને પૂછ્યા વગર ધાબા ઉપર ચડી ગયો બોલો.
સોયલા ધાબા મત કરતો હતો.
એ કાંઈ ને, આ છોડી મને ગમતી એટલે હું ધાબા ઉપર ગયો.
હે તારી મને પૂછ્યા વગર ધાબા મત કા ગીરો?
હા.
ફૂલિયા શું કરતો હતો?
શી ખબર માસા, હું હુતી હતી ને ધાબા ઉપર તે પડખે હૂતો તો આ.
હે તારી મને કોઈ કોઈ જડી જ વાત ધાબા ઉપર.
હવે કોઈ દી નહીં ચડે, મારી ભૂલ થઈ ગઈ, મને જવા દ્યો.
ભૂલ નો દીકરો ક્યાં થાત? તને તાર બાપા પાસે લઈ જાવ એટલે તાર બાપાને ખબર પડે. હાલ હાલ આમ વેચીનો થા, થા વેચીનો, થા વેચીનો.
લઈ લો, હાલો, લઈ લો એને.
હાલ આમ આગળ હાલ ને આગળ.
હા હા, અત્યારમાં કાંઈ ખૂટતું નથી, શું કરવું? પસા ઠેલી સિમેન્ટ લેવા જવાનું છે આજ.
એ સરપંચ, એ કાંઈ કા ઓલું પુલિયાનું કામ હાલી અહીંયા હાલો.
હા, કા પણ હું થયું?
એ મજૂર બાઈ ગયા.
હું આટું બાજા?
પાવડા હાટું.
એટલે એની મને કામ કરવા આવે બાજવા આવે એ જ ન ખબર પડતી.
પણ તો તમારે બે પાવડા લઈ દેવાય ને, એક પાવડા હાટું આમ જો બે આમ જો હાથાપાય થઈ ગયા.
બીજો પાવડો જ નથી.
ના.
તો એ તારો પાવડો દેવા જવું જોઈશે, નક્કી બાદ છે કદાચ બધા.
આમ હાલતી નો થાય, તાર બાપાને ખબર પડે કોકના ધાબામાં ચડી જા.
હા, શું થયું લ્યા?
આ સરપંચ આ કેવો છે, આને નાક શરમ જ નથી.
કા પણ?
આ માર હાડી છોડી આવી છે ને ધાબામાં સૂતી હતી ને તે મારા દીકરો એના ભેગો થઈને હુઈ ગયો.
હે
હા
હા, એટલે આ તો કકવ ની દીધી આમ હોય
હા
સરપંચ, પેલા હે ને પાવડા વાળાનું નથી કરવું, આનું કંઈક કરો.
આનું જ કરું. હરીભાઈ તમે જાઓ, તમ તારે એની સજા હું દઈશ હવે આને.
ના, એને બાપા પણ માર લઈ જાવો છે.
હું લઈ જાય, તમે જાઓ તમ તારે. તમારી આબરૂની દેવાય હાથે કરીને તમે હાથે લઈ જાઓ, શું તમારી આબરૂ રે?
એટલે એ સરપંચ તારી વાત હાચી.
ગામમાં ધજાગરા ઉડાડો હોતે એ તમે જવા દો, હું એને લઈ જાઉં.
હાલ ડોશી.
ના, એવું ક્યાં કરે? મારે ઈ મારા બાપનો દીકરો નથી ને તું નથી, એવું કરાય?
પણ સરપંચ મને ગમી ગઈ છે એટલે એને ધાબા ઉપર ગયો હતો.
તાબા ઉપર જવાય, ટાટિયા ભાંગી નાખે કોક.
તારા બાપ ઈ તો હારા હતા એમ કે ને ખમો કરશે.
હવે તારા બાપા ન કેવું અને ઘર ભેગી નો થાય.
તે હારું હાલો ગયો તો સરપંચ.
નીકળ.
સરપંચ હાલો કાંઈ કા ઓલા પાવડા વાળા.
હા, હાલ કોક નો માગીને દેવી જ ખરા.
હાલો.